નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur નગરપાલિકા દ્વારા સ્વચ્છ Palanpur તેમજ પ્લાસ્ટિક મુક્ત Palanpur અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેને લઈ Palanpur સ્વસ્તિક શાળામાં પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓએ પ્લાસ્ટિક મુક્ત Palanpur બનાવવા માટે સાથ સહકાર આપવા જણાવ્યું હતું. Palanpur નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી તેમજ ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ દ્વારા Palanpur સ્વસ્તિક હાઈસ્કૂલમાં પ્લાસ્ટિક મુક્ત અભિયાન તેમજ સ્વચ્છ Palanpur ને લઈ વિદ્યાર્થીઓનો સહકાર માંગવામાં આવ્યો હતો, જેથી સંસ્થાના પ્રમુખ રમેશભાઈ પટેલ સહિત શાળાના ટ્રસ્ટીગણ તેમજ શિક્ષકો સાથે વિદ્યાર્થીઓએ Palanpur નગરપાલિકાને પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં જોડાઈ વિદ્યાર્થીઓ પણ પોતાના વાલીઓ સુધી આ અભિયાનને પહોંચાડી આગળ વધારવાની ખાતરી આપી હતી.
સ્વચ્છ Palanpur અને પ્લાસ્ટિક મુક્ત Palanpur ના નારા હેઠળ Palanpur નગરપાલિકા આગળ વધી રહી છે અને સુંદર પ્લાસ્ટિક મુક્ત Palanpur બને એ માટે નગરપાલિકાએ સરસ આયોજન કર્યું છે. એની આગેવાની અમારી સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ લેશે અને એના બાળકો, જે અમારા શાળાના જે બાળકો છે એ તમામ બાળકો આ ગામમાં અને સોસાયટીમાં, પોતાના દરેક સોસાયટીમાં પ્રચાર પ્રસાર કરશે અને પ્લાસ્ટિક મુક્ત Palanpur બને એ અભિગમમાં અમારી સ્વસ્તિક શૈક્ષણિક સંકુલનો તમામ સ્ટાફ અને તમામ બાળકો એ જોડાયા છે. અને એ બદલ આજે સુંદર કાર્યક્રમ થયો અને એમાં ચીફ ઓફિસર શ્રી જીગરભાઈ પટેલ અને Palanpur નગરપાલિકાના યશસ્વી અધ્યક્ષ અને મારા મિત્ર ભાઈ શ્રી ચિમનભાઈ સોલંકી હાજર રહ્યા અને એ જે સુંદર એમણે માહિતી આપી બાળકોને અને અમારા બાળકો પણ એમાં ખાતરી આપી છે કે Palanpur સ્વચ્છ રહે, ગંદકી ક્યાંય ના થાય અને પ્લાસ્ટિક મુક્ત Palanpur બને એ માટેના સૌ પ્રયત્નમાં સહભાગી અમે અમારું સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ રહેશે.